બોલો રામા પીરની જય. હાથમાં કડતાલ મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલો મીરા દ્વારિકામાં જાય છે. ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે. ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવને. એ મારું કેવું માનો મીરા પાસા વરી જાવને. એ આયા ભગવો તે ભેખ મીરા તમને નથી શોભતા. ભગવો તે ભેખ મીરા તમને નથી શોભતા. તમને શોભે છે ઓલી, એ તમને શોભે છે ઓલી સાડીને સેલા રે. મારું કેવું માનો મીરા પાસા વરી જા ને. તમને શોભે છે ઓલી સાડીને સેલા જો. મારું કેવું માનો મીરા સાવરી જાવ ને. હાથમાં કડતાલો મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલો મીરા દ્વારિકામાં જાય છે. આ તુલસીની માળા મીરા તમને નથી શોભતી. તુલસીની માળા મીરા તમને નથી શોભતી. તમને શોભે છે ઓલા સુંદર હાર જો. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. મારું કેવું માનો મીરા વરી જાવ ને. હાથમાં કડતાલું મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલું દ્વારિકામાં જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. મારું કેવું માનો મીરા સાવરી જાવ ને. આ સાંદનના ટીલા મીરા તમને નથી શોભતા. સાંદનના ટીલા મીરા નથી શોભતા. તમને શોભે છે ઓલી સુંદર ટીડી જો. મારું કેવું માનો મીરા વરી જાવ ને. તમને શોભે છે ઓલી સુંદર ટીલડી જો. મારું કેવું મીરા પાસા વરી જાવ ને. હાથમાં કડતાલું મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલું મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં એક તાર મીરા એ નથી શોભતા. હાથમાં એક તાર મીરા તમને નથી શોભતા. તમને શોભે છે ઓલા સોના કેરા સુડલા જો. મારું કેવું માનો મીરા પાસા વરી જા એ તમને શોભે છે ઓલા સોના કેરા સુડલા જો, મારું કેવું માનો મીરા પાસા વરી જા ને. હાથમાં કડતાલ મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલું દ્વારિકામાં જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. મારું કેવું માનો પાસા વરી જાવ ને. આ પગે બાંધા ઘૂઘરા મીરા તમને નથી શોભતા. પગે બાંધા ઘૂઘરા મીરા તમને નથી શોભતા. તમને શોભે છે ઓલી સોના કેરી જાંજરી જો, મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. તમને શોભે છે ઓલી સોના કેરી જાંજરી જો, મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. હાથમાં કડતાલું મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલું મીરા દ્વારિકા જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. આ કૃષ્ણના મંદિર તમને, યા કૃષ્ણના મંદિર મીરા તમને નથી શોભતા. કૃષ્ણના મંદિર મીરા તમને નથી શોભતા. તમને શોભે છે ઓલા રાણા કેરા મેલ જો, મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. એ તમને શોભે છે ઓલા રાણા કેરા મેલ જો, મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. હાથમાં કડતાલું મીરા દ્વારિકામાં જાય છે. હાથમાં કડતાલું દ્વારિકામાં જાય છે. મારું કેવું માનો મીરા પાસા વરી જાવ ને. મારું કે માનો મીરા પાસા વરી જાવ ને. બોલો રામા પીરની જય.